ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ ખેડૂતો માટે સૌથી મોટો લાભ, અઢારમો હપ્તા માટે સૌથી મોટી અપડેટ મળશે હવે છ હજારને બદલે બાર હજાર રૂપિયા. સંપૂર્ણ વિગતવાર અપડેટના આધારે જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેડૂત કલ્યાણ માટે સો દિવસ એજન્ડા સાથે પૂરી તાકાતથી કામ કરવા વ્યસ્ત મોદી ત્રણ પોઈન્ટ ઝીરો સરકાર ખેડૂતોને આપવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો કરવા તૈયાર કરી રહી છે. તો અર્થશાસ્ત્રીઓને ઘણા આર્થિક મહાસંદર્શો નાણાં મંત્રાલયે સૂચનાનો મોકલ્યો છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર બે હજાર રૂપિયાનો વધારો કરવામાં આવી શકે છે. તો રકમ વધારવા કેન્દ્ર સરકાર લગભગ વીસ હજાર કરોડ રૂપિયા વધારવાનો ખર્ચ બોજ ઉઠાવી શકે છે. કેટલાક રાજ્યોમાં પહેલેથી જ ફંડ રકમ વધારી દીધી છે. જો કે વધેલી રકમ રાજ્યો પોતે ઉઠાવી રહ્યા છે, પરંતુ જો કેન્દ્ર સરકાર ફંડ રકમ વધારવાનો નિર્ણય કરે તો રાજ્યોમાં નાણાકીય બોજ ચોક્કસપણે ઘટશે અને સમગ્ર દેશમાં ખેડૂતોને વધારેલી રકમ લાભ મળી શકશે. તો કેન્દ્ર સરકારે પહેલી જુલાઈ સંપૂર્ણપણે બજેટ લાવવાની તૈયારી કરી રહી છે. તો આવી સ્થિતિમાં ખેડૂત કલ્યાણ અને કૃષિ ક્ષેત્ર માટે ઘણી મોટી યોજનાઓ જાહેરાતની અપેક્ષા રાખવામાં આવી રહી છે. તો મિત્રો, પીએમ કિસાન અંતર્ગત પીએમ મોદી ત્રીજી વખત શપથ લીધા પછી તરત જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની પ્રથમ ફાઇલ ઉપર હસ્તાક્ષર કર્યા હતા, જે સત્તરમાં હપ્તાની રકમ જે અઢાર જૂન નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવી છે. તો આવી સ્થિતિમાં હવે સંપૂર્ણ બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમન પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં આપેલી રકમમાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. તો એફઆઈ સીસીઆઈ સી ડબલ એલની રકમ વધારવા માટે સૂચના પણ મોકલવામાં આવી છે. એફઆઈ સીસીઆઈ અને સીઆઈઆઈ એ રકમ વધારવા માટે સૂચના પણ મોકલી છે. હાલમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો આ સરકાર વધારી રકમ માગ સમયથી કરવામાં આવે તો હવે બજેટ ચોવીસ પચીસની રજૂઆત પહેલાં ભારતીય પરિષદ સી આઈઆઈ અને એફઆઈસીસીઆઈ સહિત ઘણા બધા વરિષ્ઠ અર્થશાસ્ત્રીઓ સરકાર સૂચના કરી છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં વાર્ષિક રકમ છ હજારની વધારીને જે બાર હજાર કરવામાં આવી શકે છે. વધુમાં છે કે રાજસ્થાન સરકારે હવે બે હજાર રૂપિયાનો વધારો કર્યો છે. તો આ જૂન પહેલા સપ્તાહમાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ રાજ્યના લાભાર્થી ખેડૂતો માટે મોટી ભેટ આપતા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વાર્ષિક બે હજારનો વધારો કર્યો છે. તો મિત્રો, હવે ખેડૂતો માટે આ રકમ વધીને આઠ હજાર રૂપિયા થઈ ગઈ છે. તો તમને જણાવીએ કે કેન્દ્ર સરકાર લાભાર્થીઓના ખેડૂતોના વાર્ષિક છ હજાર રૂપિયા વધારીને બે હજારની વધેલી રકમ રાજ્ય સરકાર ભોગવે છે અને સરકારના આ નિર્ણયથી રાજ્યમાં છપ્પન લાખ નેવ્યાસી હજાર આઠસો ને ચોપનથી વધુ ખેડૂતોને ફાયદો થશે. તો કેન્દ્ર સરકાર વીસ હજાર કરોડ રૂપિયા બોજ પડશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ઓગણીસમાં દેશભરના ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને બેંક ખાતામાં દર વર્ષે છ હજાર રૂપિયા જે આપવામાં આવે છે, ટ્રાન્સફર કરવામાં આવે છે. જો કે આ રકમ વધારી આઠ આઠ હજાર વાર્ષિક કરવામાં આવે તો કેન્દ્ર સરકાર વીસ હજાર કરોડનો બોજ ખર્ચ ઉઠાવવો પડશે. તો વચલા ગાળાના બજેટમાં નાણાં મંત્રી નિર્મલા સીતારમન પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે સાહીઠ હજાર કરોડ રૂપિયા બજેટ નક્કી કર્યું હતું, જેમાં હવે વીસ હજાર કરોડ રૂપિયાનો વધારો કરશે તો આ બજેટ હવે એંસી હજાર કરોડ રૂપિયાનું થશે. તો મિત્રો, જે સાથે સરકાર પણ અંતર્ગત કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને તો માટે બે હજાર પણ વધારો થઈ શકે અને મિત્રો છ હજાર, તો મિત્રો છ હજાર વધારો થાય તો ખેડૂતોનું બજેટ એકસો વીસ કરોડનું થઈ શકે છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.